કડોદરા પલસાણા ખાતે હોમગાર્ડની હત્યા પ્રકરણમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી કુખ્યાત બુટલેગરની ધરપકડ કરી છે. પલસાણા ખાતે હોમગાર્ડ તરીકે નોકરી કરતો યુવક પોલીસને બાતમી આપતો હોવાની શંકા રાખી બુટલેગર શિવાએ કડોદરા જીઆઈડીસી ખાતે તેની હત્યા કરાવી હતી. આ ગુનામાં વોન્ટેડ આરોપી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડની હત્યાનો આરોપી શિવકાંત ઉર્ફે શિવા ટકલા લલનભાઈ યાદવની ડિંડોલી દેલાડવા ગામની સીમમાં આવેલા કેનાલ રોડ ઉપરથી ઝડપી પાડ્યો છે. 4 મહિના પહેલા પલસાણા ખાતે નવા હળપતિવાસમાં નાકે સેઢાવ ગામની સીમ ખાતે આમલેટની લારી ચલાવતા કિશન મહેશભાઈ રાઠોડની મોપેડ અને બાઇક ઉપર આવેલા સાતેક અજાણ્યાઓએ હુમલો કરી હત્યા કરી હતી. આ અંગે ગુનો દાખલ કરાયો હતો. કિશન કડોદરા પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતો હતો. શિવાકાંત યાદવની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે કેટલાક વર્ષોથી પોતાના સાગરીતો સાથે મળીને ચોરી છુપીથી સુરત શહેર તથા શહેરની બહારના વિસ્તારમાં દારૂની હેરાફેરી અને વેચાણ કરતો હતો. તેની સામે સુરત શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થતા તેને પાસા અટકાયતની તથા તડીપાર કરવામાં આવતા શહેર બહારના છેવાડા વિસ્તારમાં ચોરી છુપી દારૂના જથ્થાની હેરાફેરી અને વેચાણ શરૂ કરી હતી. હોમગાર્ડ કિશન પોલીસનો બાતમીદાર છે અને તે પોલીસને બાતમી આપતો હોવાની શંકા રાખી આરોપીએ પોતાના સાગરીતો આસુ રાકેશ સિંહ, રાહુલ દુબે, દત્તુ સાંઠે, મોનુ ઉર્ફે મનીષ, ગૌરવ યાદવ, કરણ દુબે તથા બીજા કેટલાક સાથે મળી કિશન મહેશભાઈ રાઠોડની હત્યા કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.